તો આગળ Navsari જિલ્લાના Vansda ખાતે 14 February શનિવારના રોજ ભવ્ય આદિવાસી સંમેલન યોજાનાર છે. આ સંમેલનને લઈ Valsad Lok Sabha ક્ષેત્રના સાંસદ Dhaval Patel જનતાને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા હાર્દિક અપીલ કરી. તેમણે જણાવ્યું કે કાર્યક્રમનો મુખ્ય હેતુ આદિવાસી સમાજના હિતો અને સર્વાંગી વિકાસ સાથે તેમની એકતા મજબૂત બનાવવાનો છે. સાથે આદિવાસી સંસ્કૃતિ, પરંપરા અને વારસાની ઉજવણી પણ કરવામાં આવશે. સંમેલન દરમિયાન આદિવાસી સમાજની પરંપરાગત વાનગીઓ અને લોક સંસ્કૃતિને ઉજાગર કરતા વિશેષ આયોજન કરવામાં આવશે, જે કાર્યક્રમને અનોખી ઓળખ આપશે. સાંસદે જણાવ્યું કે સમાજના આગેવાનો, યુવાનો, નાગરિકો ઉપસ્થિત રહે, સંમેલનને સફળ બનાવે અનુરોધ કર્યો. આ કાર્યક્રમ આદિવાસી ગૌરવ અને એકતાનું પ્રતીક બની રહેશે.
જય જોહાર. 14મી ફેબ્રુઆરી Vansda ખાતે એક ભવ્ય આદિવાસી મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. એના મુખ્ય હેતુ ખાસ કરીને આપણું જે આદિવાસી સમાજની વાનગીઓ છે, આદિવાસી સમાજની જે પ્રતિભા છે, આદિવાસી સમાજની જે સંસ્કૃતિ અને પરંપરા છે એને ઉજવવા માટે પૂરું આદિવાસી મહાસંમેલન રાખ્યું છે. સાથે સાથે જે આદિવાસી સમાજમાં આપણા આદિવાસીઓ માટે સારું કામ કરે છે એવા આપણા ગુજરાતના આદિજાતિ મંત્રી નરેશભાઈ પટેલ, ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના ઉપાધ્યક્ષ અરવિંદભાઈ પટેલ અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના અમારા પ્રદેશના અધ્યક્ષ ગણપતભાઈ વસાવાનો અભિવાદન કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને એમાં પણ ખાસ કરીને વિશેષ ઉપસ્થિતિ આપણા ગુજરાત રાજ્યના નાણામંત્રી એવા કનુભાઈ દેસાઈ અને સાથે સાથે કેન્દ્રીય જલશક્તિ મંત્રી CR Patil સાહેબની પણ વિશેષ ઉપસ્થિતિ થવાની છે. એને એમાં પૂરા દક્ષિણ ગુજરાતના આદિવાસીઓ જમા થવાના છે. આદિવાસીની સંસ્કૃતિ અને પરંપરા આપણે બધા સાથે મળીને ઉજવવાના છે. સાથે સાથે આદિવાસી સમાજના જ એવા ડીજે રોકી સ્ટાર બેન્ડ પણ આવે છે, જે આદિવાસી ગીતની સાથે આપણે સંસ્કૃતિ મનાવીને ધામધૂમથી આપણે 9 વાગે ઉજવણી કરીને ગાંધી મેદાન, હનુમાનબારી સર્કલથી ગાંધી મેદાન પહોંચશું અને ત્યાં પછી આદિવાસી સંમેલનમાં આપણે જે પણ આદિવાસી પ્રતિભા છે એ નિહાળવાના છે અને પછી આદિવાસી સ્ટાઇલનું પૂરું ભોજન, એમ કરીને પૂરું આદિવાસી સમાજનું જ્યારે મહાસંમેલન રાખ્યું છે તો તમને બધાને ભાવભીનું આમંત્રણ છે કે 14મી ફેબ્રુઆરીએ સવારે 9 કલાકે Vansdaના હનુમાનબારી સર્કલમાં મોટી સંખ્યામાં આવો અને આ આદિવાસીની જે સંસ્કૃતિ પરંપરા છે આપણે બધા સાથે મળીને ઉજવીએ. જય આદિવાસી.